ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે માં દુર્ગાની અને એક ગરીબ રિક્ષાવાળી સ્ત્રી ખૂબ દુખી સ્ત્રીની વાર્તા સાંભળશું ખૂબ સરસ મજાની માં દુર્ગાની વાર્તા છે ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો પૂજા નામ હતું એ સ્ત્રીનું પૂજા રામપુર નગરમાં રિક્ષા ચલાવતી હતી તે ગર્ભવતી હતી બે મહિના પહેલા જ કોઈ દુર્ઘટનામાં એના પતિનું મોત થઈ ગયું હતું તેના પતિના ગયા પછી તેના ઘરની બધી જ જવાબદારી પૂજા ઉપર આવી ગઈ પૂજાના ઘરમાં પૂજા અને તેની સાસુ રહી ગયા એના પતિનું મોત થઈ ગયું તેના ઘરમાં હવે માત્ર સાસુ બહુ જ રહેતા પૂજાની સાસુનું નામ કમલા હતું તે પૂજાને બહુ જ હેરાન કરે બહુ ક્રૂર સ્વભાવની એકદમ નિર્દય સ્વભાવની છતાં પણ પૂજા કઈ બોલ્યા વગર ચૂપચાપ સહન કર્યા કરે અને કામ કર્યા કરે પૂજામાં દુર્ગાની ભક્તિ કરતી હતી ભક્ત હતી મા દુર્ગાની તે ગમે તે થઈ જાય પણ મા દુર્ગાની પૂજા કર્યા વગર ઘરથી બહાર નીકળે નહીં પૂજાનો પતિ રિક્ષા ચલાવતો હતો તેના મૃત્યુ પછી હવે પૂજા રિક્ષા ચલાવીને ઘરનું ગુજરાન કરે છે બીજો કોઈ કામ ધંધો આવડે નહીં શું કરે માટે એના પતિના ગયા પછી એના પતિની રિક્ષા પૂજા ચલાવવા લાગી પૂજા રોજ રિક્ષા લઈને સ્ટેશન પર જાય અને ત્યાંથી રિક્ષા સવારી વાળા હોય પેસેન્જરો હોય એને એની મંજિલ સુધી પહોંચાડે અને જે કઈ પૈસા આવે એનાથી એનું ઘરનું ગુજરાન ચાલે સવારથી લઈને રાત સુધી પૂજા રિક્ષા ચલાવતી હતી ત્યારે માંડ માંડ કરીને તેના ઘરનું ગુજરાન ચાલતું હતું એક દિવસ રાત્રે રિક્ષા ચલાવીને જે પણ કઈ કમાણી થઈ જે પણ પૈસા આવ્યા તે લઈને ઘરે આવી અને તેની સાસુને કહે છે પૈસા આપીને કહે છે માજી આ લો પૈસા આજની કમાઈ લઈ લો ત્યાં તો એની ક્રૂર સ્વભાવની સાસુ બોલી બસ આખા દિવસમાં તને આટલા જ પૈસા મળ્યા આટલી જ કમાણી કરી પૂજા તો ખોટું બોલી રહી છે પૂજા બોલી હા માજી આજે આટલી જ કમાણી થઈ છે આજે બહુ પેસેન્જર ન મળ્યા તો કમલા બોલે છે પૂજાની સાસુ બોલે છે કે તું મને શું મૂર્ખ સમજી રહી છે તું મને મૂર્ખ બનાવે છે પૈસા તારી પાસે રાખે છે બચાવીને અને તું મને અડધા પૈસા જ આપે છે તું તારા અને તારા છોકરા માટે તારી પાસે ખોટું બોલીને તું પૈસા બચાવે છે પૂજા બોલી ના ના માજી એવું નથી હું જેટલું પણ કમાઈને લાવું છું એ બધું જ તમારા હાથમાં આપી દઉં છું મારી પાસે હું એક પણ રૂપિયો નથી રાખતી આમ પૂજા કરગરે છે રોજ એની સાસુ તેને બહુ હેરાન કરે છે જેવું તેવું બોલે ખરી ખોટી સંભળાવે પૂજા ગર્ભવતી હતી તો એ તેના પર દયા ન ખાય એટલી ક્રૂર સ્વભાવની એની સાસુ બીજા દિવસે ફરી પૂજા તેની રિક્ષા લઈને રોજની જેમ સ્ટેશન જાય છે તે દિવસ પૂજાને એક પણ પેસેન્જર ન મળ્યું સવારથી સાંજ પડી ગઈ પણ પૂજા ઊભીને ઊભી જ રહી ગઈ પૂજા ઊભી ઊભી વિચાર કરે છે કે સવારથી સાંજ પડી ગઈ પણ એક પણ સવારી મને મળી નહીં ઘરે ખાવાનું કેવી રીતે બનશે આજે હું તો ગમે તે રીતે ભૂખી રહી લઈશ પણ મારા પેટમાં પલતા આ બચ્ચાનું શું તેને હું કેવી રીતે ભૂખ્યો રાખું ના ના આજે એક સવારે તો મને મળવી જ જોઈએ નહીં તો આજે મારે ભૂખ્યું જ રહેવું પડશે ત્યાં એક મોટી ઉંમરના કાકા ઉભા હતા પૂજા એને બૂમો પાડી પાડીને બોલાયા છે કે ભાઈ તમારે ક્યાં જવું છે ચાલો હું તમને મૂકી આવું તમારે જ્યાં જવું હોય ત્યાં હું તમને છોડી દઉં તો તે કાકા બોલ્યા ના ના બહે મારો ડ્રાઈવર ગાડી લઈને મને લેવા આવે છે હું રિક્ષામાં નહીં જાઉં પછી ગાડી આવી અને એ કાકા ચાલ્યા ગયા પૂજા ઘણી દુખી થઈ એ દિવસે પૂજાને ને એક પણ સવારી એક રૂપિયો લીધા બોલી માજી આજે એક પણ સવારી મને નથી મળી આજે ખાલી હાથે જ હું પાછી આવી છું તેની સાસુ બોલી કે તું ખોટું બોલી રહી છે તું બધા જ પૈસા તારી પાસે રાખવા માંગે છે ઊભી રહે તને હમણાં જ ખબર પાડું છું

પણ એ કરી પણ શું શકે બિચારી તેના સાસુના જુલમ આગળ એ મજબૂર હતી તેનું આ દુનિયામાં કોઈ જ ન હતું પિયરમાં પણ કોઈ ન હતું તેને ખૂબ હેરાન એની સાસુ કરે છે ઘરમાં બધા જ કામ કરાવે છે કશું જ કામ પોતે કરતી નથી સાસુમાં અને પૂજા ગર્ભવતી હોવા છતાં પણ ઘરના બધા જ કામકાજ કરી અને રિક્ષા ચલાવવા ચાલી જાય ઘરના બધા જ કામ કરી રિક્ષા ચલાવવા માટે ઘરથી નીકળે પૂજા ઘરમાં કચરા પોતા કરે વાસણ કપડા બધું જ કરે જ્યારે પૂજા હોય તો એની સાસુ પાણી ભરેલી મારે અને પાણી ઢોળી નાખે આખું ઘર પાણી પાણી કરી નાખે પછી પૂજા બિચારી ગર્ભવતી હોવા છતાં આખું ઘર સાફ કરે આટલો બધો અત્યાચાર એની સાસુ એના ઉપર કરે છે પણ હવે તે કરી પણ શું શકે આમ તો રોજ અપાર દુઃખ આપે છે એની સાસુ બીજા દિવસે સવારે ફરી માં દુર્ગાના મંદિરે પૂજા ગઈ અને માં દુર્ગાને પ્રાર્થના કરવા લાગી હે માં દુર્ગા આ દુનિયામાં મારી સિવાય તમારી સિવાય મારું કોઈ નથી મારું આ દુનિયામાં કોઈ નથી માં મારા પેટમાં પલતા બાળકનું ધ્યાન રાખજે માં તમારે જ એનું ધ્યાન રાખવું પડશે મારું આ બાળકને કોઈ તકલીફ ન થવા દેતા માં મારા બાળકનું ધ્યાન આપજો તમે જેનું એનું રખેવાળું કરજો આમ મા દુર્ગાને પ્રાર્થના કરીને રોજની જેમ રિક્ષા લઈને પૂજા કામ પર ચાલી સ્ટેશન પર ચાલી સ્ટેશન પર જઈને બૂમો પાડી પાડીને પેસેન્જરોને બોલાવા લાગી આવો મારી રિક્ષામાં રિક્ષા સવારીઓ હું તમને તમારી મંજિલ સુધી પહોંચાડું આવો મારી રિક્ષામાં એટલામાં એક સ્ત્રી ત્યાં તેને દેખાય છે રિક્ષાની વાટ જોઈને જ ઊભી રહી હતી પૂજા તેની પાસે જઈને બોલાવે છે આવો બહેન તમારે ક્યાં જવું છે મારી રિક્ષામાં ચાલો હું તમને છોડી દઉં તે સ્ત્રી બોલી અરે તું તો ગર્ભવતી છે બહેન તું આ હાલતમાં કામ કરે છે તને કોઈ તકલીફ નથી થતી પૂજા બોલી બહેન ગરીબ છું જો હું તકલીફ જોવા બેસીશ મારું દર્દ જોવા બેસીશ તો કમાણી કેવી રીતે કરીશ અને કમાણી નહીં કરું તો હું ખાઈશ શું મારા બાળકને ખવડાવીશ શું આ બાળકને આ દુનિયામાં લાવવા માટે જ હું આ બધું કરી રહી છું હું એને ભૂખ્યો ન રાખી શકું હું મા છું તે સ્ત્રી બોલી એ સ્ત્રી બીજું કોઈ જ નતું પણ મા દુર્ગા પોતે જ હતા તે બોલ્યા કે આજે તને મળીને એવું લાગી રહ્યું છે કે માં કોને કહેવાય તારી હાલત જોઈને તો મને પણ રડું આવી ગયું પૂજા નથી જાણતી કે કઈ માં દુર્ગા છે એને તો એમ કે સાધારણ સ્ત્રી છે તે સ્ત્રી બોલે છે તું આટલું મુશ્કેલ કામ હસી હસીને હસતા ચહેરે કરી રહી છો પૂજા બોલી બહેન ગરીબ છું તો આ બધી આદત મને પડી ગઈ છે બસ મારી એટલી જ ઈચ્છા છે કે માં દુર્ગાની કૃપાથી મારા બાળકનું નસીબ બદલી જાય મારા બાળકને મારી જેટલી તકલીફો અને દુઃખ ન જોવું પડે મારી માં દુર્ગાને એટલી જ પ્રાર્થના છે તે સ્ત્રી બોલી કે માં દુર્ગા બધું જ સારું કરી દેશે તું કેટલી ભોળી છો કેટલી ભલી છો દયાળુ છો તો તારી સાથે ખોટું કેવી રીતે થઈ શકે તારા જેવી માને તો મારા પ્રણામ છે પૂજા બોલી કે અરે બહેન આ શું કરો છો ચાલો આવો હું તમને મારી રિક્ષામાં બેસો હું તમને તમારે જ્યાં જવું હોય ત્યાં હું છોડી દઉં તે સ્ત્રી પૂજાની રિક્ષામાં બેસી ગઈ અને પૂજા રિક્ષા લઈને ચાલવા લાગી રિક્ષા ચલાવા લાગી પણ જ્યાં થોડે દૂર ગઈ ત્યાં પૂજાના પેટમાં જોર જોરથી દુખાવો થવા લાગ્યો ખૂબ પેટમાં દર્દ થવા લાગ્યું ખૂબ દુઃખ થવા લાગ્યું પૂજાએ રિક્ષા અધ વચ્ચે જ ઉભી રાખી દીધી અને ત્યાં જમીન પર બેસીને તડફડવા લાગી રિક્ષામાં બેઠેલી સ્ત્રી બોલી બહેન કેમ રીક્ષા ઊભી રાખી છે અને પ્રાર્થના કરવા લાગી હે મારા બાળકની રક્ષા કરજે મા તે સ્ત્રી રિક્ષામાંથી ઉતરી અને બોલી કે લાગે છે કે તારા બાળકના આવવાનો સમય થઈ ગયો છે પ્રસુતિનો સમય થઈ ગયો એવું લાગે છે હું એમ્બ્યુલન્સ બોલાવું છું તે સ્ત્રી રિક્ષામાંથી ઉતરી અને પૂજાને એમ્બ્યુલન્સ બોલાવી અને એમાં હોસ્પિટલમાં લઈ અને તેને ત્યાં ભરતી કરી દીધી ડોક્ટર આવીને ભરતી કરી અને તે સ્ત્રી ચાલી ગઈ ડોક્ટર આવીને પૂજાને તપાસ કરે છે અને પ્રસુતિનો સમય થઈ ગયો છે એવું કહે છે ડોક્ટર કહે છે કે તમારો પ્રસુતિનો સમય આવી ગયો છે પચાસ હજાર રૂપિયા કાઉન્ટર પાસે જમા કરાવો ત્યારે જ તમે તમારી ડિલિવરી કરાવી શકશો પૂજા ભૂલી ભાઈ પચાસ હજાર પણ મારી પાસે તો આટલા પૈસા નથી હું બહુ જ ગરીબ છું હું ક્યાંથી આટલા બધા પૈસા લાવીશ ડોક્ટર સાહેબ કઈક કરો હું આટલા બધા પૈસા નહીં આપી શકું હું ખૂબ ગરીબ છું ડોક્ટર બોલ્યા કે પૈસા ન હતા તો દવાખાનામાં આટલા મોટા દવાખાનામાં કઈ કેમ આવ્યા હું કઈ ન જાણું હું કઈ ન કરી શકું તમે તમારા ઘરના કોઈ સદસ્યને ફોન કરો અને એને પૈસા જમા કરાવવા માટે બોલાવો પૂજાએ એની સાસુને ફોન કર્યો અને બધી વાત કહી પૂજાની સાસુ ફોનમાં બોલી અરે કરમજલી મુક ફોન મારી પાસે આટલા પૈસા નથી શું પૈસાનું ઝાડ ઉગ્યું છે પડી રહે ત્યાંની ત્યાં જ મારી પાસે પૈસા નથી તારા છોકરાનો કઈ મેં ઠેકો નથી લીધેલો મુક ફોન અભાગણી પૂજાની સાસુ કમળા ફોન મૂકી દે છે અને તેને જરા પણ દયા ન આવી એની એની વહુને પ્રસૂતિની પીડા ઉપડી હતી પણ એને દર્દમાં તડફડતી જ એની સાસુએ મૂકી દીધી એટલી બધી નિર્દય હૃદયની હતી અને પૈસા જમા ન થવાના કારણે પૂજાને દવાખાનામાંથી બહાર કાઢી મૂકી પૂજા દવાખાનાની બહાર પડી રહી રોડ પર દુખાવાના કારણે ફફડા ફડફડી રહી હતી તડફડી રહી હતી પ્રસૂતિની પીડા થઈ રહી હતી મા દુર્ગાને પ્રાર્થના કરી કરી પૂજાએ કે હે મા દુર્ગા તમે કોઈ વાતની મને સજા આપી રહ્યા છો મારાથી દુખાઓ સહન નથી થઈ રહી રોસૃતિની પીડા મારાથી સહન નથી થઈ રહી માં મારા બાળકની રક્ષા કરજો માં મારી રક્ષા કરજો એવા માં તો ત્યાં પેલી સ્ત્રી આવી જે ફરી પેલા એને દવાખાનામાં દાખલ કરી ગઈ હતી જે એની 릭શામાં બેઠી હતી અને આવીને બોલી અરે બહેન મેં તો તને દવાખાનામાં દાખલ કરાવી દીધી હતી તો પછી અહીં બહાર રોડ ઉપર રસ્તાઓ પર કેમ બેઠી છો પૂજા બોલી બહેન ડોક્ટરે પચાસ હજાર રૂપિયા માંગ્યા મારી જોડે હું ગરીબ છું આટલા પૈસા ક્યાંથી લાવું મારી પાસે એક રૂપિયો પણ નથી મારી પાસે પૈસા ન હતા માટે મને ત્યાંથી બહાર કાઢી મૂકી છે તે સ્ત્રી બોલી તું ચાલ મારી પાસે અહીં પાસે એક માં દુર્ગાનું મંદિર છે ત્યાં આશ્રય લઈએ પૂજા એ સ્ત્રી સાથે માં દુર્ગાના મંદિરે ચાલી ગઈ અને ત્યાં તે સ્ત્રી એ માં દુર્ગા પોતે પૂજા ને પ્રસુતિ કરાવે છે પૂજાએ ત્યાં એક સુંદર બાળકને જન્મ આપ્યો

તમે તો સાક્ષાત માં દુર્ગા મારી માટે બનીને આવ્યા છો તમે કોણ છો મને કહો ત્યારે ચમત્કાર થયો અને ત્યાં તેજ પ્રકાશ ફેલાયો અને તે સ્ત્રી માં દુર્ગાના રૂપમાં બદલી ગઈ પ્રગટ થઈ ગયા માં દુર્ગા પૂજા તો માંના દર્શન કરીને રડવા લાગી માં બોલી માં તમે સ્વયં માં દુર્ગા છો મારું જીવન ધન્ય થઈ ગયું તમારા દર્શન થયા તમે તમે મારા માટે આટલું બધું કર્યું માં માં દુર્ગા બોલ્યા હા પૂજા મા દુર્ગા તારી પરીક્ષા લઈ રહી હતી તું તારા બાળક માટે આટલું દુઃખ આટલું દર્દ સહન કરવા તૈયાર થઈ ગઈ પણ તારો મારા પરથી વિશ્વાસ ન ઉઠ્યો તું પરીક્ષામાં સફળ થઈ પૂજા બેટા હું તારા પર બહુ પ્રસન્ન થઈ છું હું તને વરદાન આપું છું કે આજ પછીથી તને ક્યારેય કોઈ તકલીફ નહીં પડે તારા જીવનમાં માત્ર ખુશીઓ હશે તારા જીવનમાં કોઈ વસ્તુની કમી નહીં હોય તારો દીકરો સર્વ સંપન્ન થશે લાંબી આયુષ્ય ભોગવશે જો કોઈ પણ તને તકલીફ આપવાની કોશિશ પણ કરશે ને તો તે એક વર્ષ સુધી પથ્થર બની જશે તારા ઘર માં પથ્થર બનીને રહેશે આટલું કહી મા દુર્ગા અંતર ધ્યાન થઈ ગયા પૂજા ની આંખો માં તો હરખ ના આંસુ આવી ગયા માં દુર્ગા ના આશીર્વાદ થી પૂજા માટે એક મોટો ભવ્ય મહેલ બની ગયો તે મહેલ માં બધી જ સુખ સુવિધા હતી પૂજા પાસે કોઈ વસ્તુ ની કમી ન હતી હવે પૂજા તેના દીકરા સાથે તેના મહેલ માં સુખ શાંતિ થી રહેવા લાગી પણ પૂજાએ તેની રિક્ષાને ફેંકી ન દીધી તેને સારી રીતે સજાવીને તેના ઘરમાં જ એને રિક્ષાને રાખી થોડા દિવસ પછી પૂજાની સુખ સમૃદ્ધિ વિશે તેની સાસુને ખબર પડતી પડી એટલે તે દોડી દોડી પૂજા પાસે આવી લાલચ ભરી એ તો આવી અને બોલી કે વહુ બેટા આ શું તું મને ઝૂંપડીમાં છોડીને આ મહેલમાં રહેવા લાગી મને કહ્યું પણ નહીં પૂજા બોલી કેમ માં તમે ભૂલી ગયા કે તમે જ મને કહ્યું હતું કે તમારી પાસે મારા માટે મારા બાળક માટે કંઈ જ નથી જ્યાં જવું હોય ત્યાં જા તારા માટે કંઈ જ નથી તો પછી આજે અહીં કેમ આવ્યા છો પૂજાની સાસુ બોલી હું તારી સાથે રહેવા આવી છું બેટા મારી તો મતી મરી ગઈ હતી હું તો ગાંડી થઈ ગઈ હતી કે મેં તને એવું બધું કહ્યું તો ભૂલી જા એ બધું હવે એ વાતને ભૂલી જા હું તો તારા જ પતિની મારા દીકરાની વહુ છું તું પૂજા બોલી કે માં માજી એ વાત તો તમારે ત્યારે જ વિચારવી જોઈતી હતી ને જ્યારે હું દર્દમાં પ્રસુતિની પીડામાં હતી ત્યારે તમે મારી ઉપર પણ દયા ન ખાધી મેં તમને ફોન કર્યો પૈસા માટે હું દર્દ માં તડફડી રહી હતી તમને ખબર હતી મારી આવવાની છે મેં તમારી પાસે મદદ માંગી પણ તમે તો મને તરછોડી દીધી હતી મને એ દર્દમાં એ પીડામાં મને છોડી દીધી કમલા એની સાસુ આ બધું સાંભળી ન શકી અને તેના અસલ સ્વભાવમાં આવી ગઈ અને કહે છે કે અરે કરમજલી તને બહુ ચરબી ચડી ગઈ છે ને હવામાં ઉડવા લાગી છે તું હમણાં જ તારા હોશ ઠેકાણે લાવું છું ઊભી રહે તને હું હમણાં જ બતાવું છું તને મારીને આ બધી જ ધન સંપત્તિ હું મારા નામે કરી લઈશ પૂજા બોલી કે તમે મને મારવાની ભૂલ ન કરશો માં દુર્ગાના આશીર્વાદથી એના વરદાન છે મને કે તમે એક વર્ષ સુધી પથ્થરના મૂર્તિ બની જશો જો તમે એવું કરશો તો

મા દુર્ગાએ મને આશીર્વાદ આપ્યા છે વરદાન આપ્યું છે કે મારું કોઈ નુકસાન કરશે મને કોઈ હેરાન કરશે તો તે એક વર્ષ સુધી પથ્થરની મૂર્તિમાં ફેરવાઈ જશે હવે તમે મૂર્તિ બનીને એક વર્ષ સુધી સજા પૂહો પૂજાની સાસુ કમળાનું શરીર એક સુંદર મૂર્તિમાં બદલી ગયું તે હલી પણ ન ચકે શકે ન ચલી શકે પણ તેની ભૂલોને યાદ કરીને તેની આંખમાંથી આહું આંસુ જરૂર વસાવી શકતી હતી ત્યાર પછી પૂજા તેના દીકરા સાથે સુખપૂર્વક રહેવા લાગી મિત્રો આ વાર્તામાંથી આપણે સમજવા મળે છે કે આપણે ભગવાન પર વિશ્વાસ કરીએ છીએ તો તે કોઈપણ પરિસ્થિતિમાં ભક્તને મદદ કરવા માટે જરૂર આવી છે જેવી રીતે પૂજાને માં દુર્ગાએ મદદ કરી એવી રીતે તો મિત્રો જો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક ફાઈવ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ